નથી બગાડી. ત્યાગની મૂર્તિ એટલે કૃષ્ણ ભગવાન છે. આમ તો અઢી અક્ષર છે એના, કૃષ્ણના અઢી અક્ષર છે. અઢી અક્ષરની અડફેટે જે માણસ ચડે ને એના ભૂકા નીકળી જાય. અઢી અક્ષર બહુ, તમે જોજો, ભૂકા કાઢે એવા હોય છે. એમાંનો એક અક્ષર છે પત્ની, એ અઢી અક્ષર જ છે. હા, એક રૂપક મને યાદ આવે એટલે કહી દઉં કે બરોબર ચોમાસું બેઠો, આકાશમાં બેવડા ચવડા વાદળ નતર જામી ગયા. એ ગળહળીએ હજગડ યાબ વડકડ મંદ પ્રબળા મલકતી દીપ્તિ કડકડ હસી નવોટા ઈશામ ઘુઘટ સુપતી અબળા આગેલી કરંત કેલી વ્યામ વેરી લડબરી પહાડ ગમગમ ધરા ધમધમ વરળ ચમચમ વીજળી બાએ મેઘ ઠાંગા થઈ ગયેલા. આકાશમાં બેવડા ચવડા વાદળ નતર જામી ગયા. વીજળી મંડી હડાવા લેવા. એ વખતે મોરલો પોતાના ગળાના ત્રણ ત્રણ કટકા થઈ જાય એમ ટેહો ટેહો બોલતો તો બે ખેતરો સેટે કોયલ બેઠેલી. એને ટવકારો સાંભળ્યો. ટવકારો સાંભળ્યા પછી કોયલે નક્કી કર્યું, પરણું તો એ મીઠા ટવકારા વાળાને, બાકી બધા મારા ભાઈ બાપ સમાન. અડધી કલાકનો સમય થયો, વરસાદ રહી ગયો. કોયલ ઉડતી ઉડતી જે જગ્યાએ મોર બેઠો તો ત્યાં આવી. પણ મિત્રો, બન્યું એવું, મોર ત્યાંથી ઉડી ગયો અને ઘુવડ આવીને બેહી ગયો. ઓલી કોયલ કે હમણાં ઓલા મીઠા ટવકારા કરતી કોણ? ઘુવડ કે કેમ પૂછ્યું? બસ એના મીઠા સૂર ઉપર મોહી ગઈ છું. લગ્ન કરવું તો એ મીઠા સૂર વાળા વાળા. ઘુવડને એમ થયું, હવે આમાં ક્યાંય મેળ પડતો નથી, આ પાડવામાં શું વાંધો છે? કે એ ભાઈડો ટવકારા કરતો હતો. એ કે એક વખત ટવકારો કરો, પછી આપણા બેનો ઘર સંસાર શરૂ થાય. પણ ઘુવડ હોશિયારી કે ટવકારો કરો પછી મને ખબર પડી જાય. એ કે હવે એ પોર બને, ઓણ નહીં. પેલો અષાઢ મહિનો બેવે ને ત્યારે જ હું ટવકારો કરું છું, પછી નથી કરતો. કોયલ છેતરાઈ ગઈ. એ બેનો ઘર સંસાર શરૂ થયો. એક દી, બે દી, અઠવાડિયું, 15 દી, એ દન ગણંતા માસ ગયા, પછી વર્ષે હાકરિયા, પછી સુરત ભૂલી ગયા સાહેબા, હવે તો નામે વિસર્યા. વરી 12 12 વરના વાણા વાયા, વરી પાછો અષાઢ મહિનો બેઠો. પહાડ ગગુંબીએ લુંબીએ અંબર, વદળ બાવળ ચોવડિયમ, મહલાર મહલીએ, લાડ ગહલીએ, નીલ છલન જળ નળિયમ, અદ્ર ગાજ ગાજકર ઉપર, અમ નયાસર ઉભરિયા, અજમાલ નથુતાણ કુંવરી આલણ, શેતણી નત સાંભળિયા, એ ડોડે મોર ટહુકિયા, અને પછી વાદળ ચમકે વીજ, આજ મારા રોડાને રાણો હાંભળ્યો, એ તો આવી અષાઢી બીજ. અને રાજુભાઈ, કચ્છી ભાષામાં એક દુહો છે કે ઉતર સડું કઢિયું, ડમર ગણકિયા, હૈયા કલ્પે મસજી, મુજા સજણ સબરિયા. આવો અષાઢ મહિનો બેઠો ને એ વખતે કોયલે કીધું, પતિદેવ, હવે તો ટવકારો કરો. કુંવર હું ટવકારા કરે? ઘુઘવાટા કર્યા, ગો ગો ગો. તારે કોયલે મણેકનો નિયાકો નાખ્યો કે હા હા હા, જેના મીઠા સૂર ઉપર મોહીને મેં લગ્ન કર્યા એ તો ઘુવડ નીકળી. મિત્રો, આપણા સંસારમાં એવું છે હો. કંઈક બહેનોના લગ્ન પહેલા એમ હોય કે હાઈ ક્લાસ મજાનો મોરલો મળી ગયો છે. લગ્ન થાય 6 મહિના, 12 મહિના, 2 વર્ષ થાય ને પછી ખબર પડે કે આ તો ઘુવડ ભટકાઈ ગઈ. અને આપણે દાંત કાઢવાની જરૂર નથી, કંઈક મોરલા ચીબરીયું મળવાના છે, પણ આમ માર્યું જાય છે.